જય દીપોમાં
હા જય દીપોમાં જય દીપોમાં. બોલો બોલો.
બેન મજામાં શાંતિ તબિયત સારી.
બસ એકદમ મોજ મોજ.
શું થયું? શું પ્રોબ્લેમ થયો? શું ડખો થયો?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે પણ અત્યારે લગીન ચૂપ હતી.
તો મારા માટે એક કામ કરવાનું બે ફોન નહીં કરતો. ફર્સ્ટ પહેલી વખત ફોન કર્યો. હું તમને એવું છે હું રૂબરૂ મળવા આવીશ.
હા.
એ મારા માટે છે ને અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં પણ આની અંદર કોઈ સમાધાનનું આ તે કઈ મારે કેવું છે જ નહીં પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન બા હવે જિંદગીમાં સમજો એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો. તો હું કોઈ દાડો કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને. મેં તમને કોઈ દિવસ કોઈ દાડો કહું ના.
હા.
એટલે તમારી પર્સનલ મેટર છે મને ખબર છે. બરોબર? અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને તમને ખાલી
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે. બરાબર?
જી જી.
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે આ હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે તો મારી હારે ગેમ કઈ રીતે? તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવીશ મારી જવાબદારી બસ.
બરાબર. ના એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
તમારે જે બી એ નહીં કેતો એ નહીં એ નહીં કેતો એ નહીં કેતો. ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે થઈને એટલું ખાલી કરવાનું.
આજે ના ના મારી આબરૂ જાય આજે મેં આટલું બધું કર્યું છે મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી કાલથી બેસીશ.
જી જી જી.
આવા લોકોની આંખ ખુલવી જોઈએ ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરોબર બરોબર. ના હશે બેન મને હજુ કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર. હું બીજી રીતે કઈ જાણતો નહીં મને ખબર
અમે તો મેં તો સાથે કામ કરેલું છે ઘણા અ, એક વર્ષ સુધી.
બરોબર બરોબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો મારા માટે એક કામ કરશો ખાલી આજનો દિવસ ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે હું રાત્રે તમને રિંગ કરું વોટ્સએપ કોલ કરું કાં તો હું તમને રૂમે જઈને ફેમિલી છે તો હું રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું. અને આજનો દિવસ મારું મન રાખજો. બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો આજનો દિવસમાં એવું છે મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી. કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
મારા માટે.
હલો.
હા મને ખબર મને ખબર છે મને ખબર છે મને ખબર છે મને ખબર છે.
બરાબર. એટલે આમાં આમાં તમે સમજો બુવાજી મારે અ, કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે.
મારા માટે આજનો દિવસ ખાલી એક મારું ભાઈ તરીકે.
બરાબર અને આને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં ને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે. બરાબર? એને બધે માલિક જ બનવું છે.
કરી છે.
અમને લોકોને અમને લોકો જ્યારે કામ કરતા હતી ને અમારી કદર નથી કરી.
બરોબર બરોબર.
મારા માટે રાખ્યું તો સારું હતું. હું તમને રિક્વેસ્ટ કરું મારી ભાઈ તરીકે
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને ગમન બુવાજી તો તમે હજુ વસ્તુ અલગ છે પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું હું કરી શકું એમને?
એક કામ કરો હું તમને દસ મિનિટમાં કોલ કરું છું.